જાજુ લઈ જાઓ. બીજું. વોર્ડ નંબર 13 ગુણાતીત નગરના બગીચામાં આવેલ બાલ ક્રીડાંગણમાં હાલ એવી પરિસ્થિતિ છે કે લોકોના મુખે એક જ ચર્ચા થાય છે કે આ મિની જંગલ છે કે બાલ ક્રીડાંગણ. અહીંયા જુદા જુદા વિસ્તાર જેવા કે ગુણાતીત નગર, જેડી પાઠક પ્લોટ, માલવ્યનગર, ટપુ ભવનના બાળકો એમના રજાના સમયે નિરાતે એમનો ટાઈમ પસાર થાય એ માટે એમના વાલીઓ આ બગીચામાં, આ બાલ ક્રીડાંગણની અંદર એમને મનોરંજન કરવા માટે લઈ આવે છે. હાલ આ બાલ ક્રીડાંગણની એવી પરિસ્થિતિ છે કે અહીંના બાળકો તો નહીં, મોટેરાઓ પણ અહીંયા આવતા બીવે છે. બાળકોના વાલીઓ હાલ અત્યારે જે મેલેરિયા, ડેન્ગ્યુ જેવી ગંભીર બીમારી રાજકોટમાં ફેલાયેલી છે અને આ જંગલની અંદર મને એવું છે ક્યારેક ક્યારેક જીવજંતુઓ, નાગ કે પૈડકા કે એવું પણ નીકળતું હોય. અહીંના વિસ્તારના રહેવાસીઓ એમના બાળકોને અહીંયા બાળ ક્રીડાંગણમાં લાવતા એટલા બધા બીવે છે કે એમની વાત પૂછોમાં. અને આ વિસ્તારના લોકોના મુખે એક જ ચર્ચા છે કે કોર્પોરેશનનું તંત્ર શા માટે આ બાળ ક્રીડાંગણનું ધ્યાન નથી આપતી. હું લોકમુખના માધ્યમથી અહીંના જે સત્તાધીશો તથા અધિકારીઓ જેવા કે ગાર્ડન વિભાગ, સેનેટ, આરોગ્ય શાખાના અધિકારીઓને હું લોકમુખના માધ્યમથી જાણ કરું છું કે આ વહેલી તકે આ બાલ ક્રીડાંગણને થોડુંક અહીંયા રેતી ને એવું ખાડા પડી ગયા છે એ અને આ જે જંગલ જેવું ઉગ્યું છે એ ઘાસ કાઢી નાખે તો અહીંના બાળકો એના મનોરંજન કરવા માટે એમના વાલીઓને લઈ આવે.
શું નામ તમારું?
મહાવીરસિંહ જાડેજા, વોર્ડ નંબર 13, સામાજિક કાર્યકર, ગુરુપ્રસાદ ચોક, રાજકોટ.